અસતોમા ષટગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. ઓડિયો બુક લેજન્ડમાં આપ બધાનું સ્વાગત છે. હું રાકેશ શાસ્ત્રી આજે તમારી સન્મુખ માઘ સ્નાન સંબંધી પૌરાણિક કથા કઈ છે, માઘ સ્નાન કેવી રીતના કરવું, માઘ સ્નાન દરમિયાન દાન જપ આદિ કરવાનું વિશેષ ફલ તથા માઘ સ્નાન કરતી વખતે બોલવાનો મંત્ર ઇત્યાદિક વાતો લઈને ઉપસ્થિત થયો છું. તો બધા જ શ્રોતાગણો અને એમાં પણ જે લોકો માઘ સ્નાન કરે છે એઓ ધ્યાનપૂર્વક આ ઓડિયો બુકને શ્રવણ કરે. તો ભક્તો, પોષ સુધી પૂર્ણિમાથી લઈને મહાસુદી પૂર્ણિમા પર્યંત એક માસ દરમિયાન દરેક સનાતનીઓ કોઈ પણ નદી, તળાવ, વાવ, કુવા, સમુદ્ર કે ઘરે માટલા સ્નાન કરતા હશે. કારણ કે શાસ્ત્રોમાં માઘ સ્નાનનો ઘણો મહિમા બતલાવવામાં આવેલો છે. જેમ કે પદ્મપુરાણ ઉત્તરખંડ, જેમાં મહર્ષિ પુલસ્ત્ય ગંગાપુત્ર ભીષ્મને કહે છે કે માઘે સ્નાનમ પ્રકુર્વીત ગંગાયામ વા યથાજલે સર્વ પાપ વિનિર્મુક્તો વિષ્ણુ લોકમ સગચ્છતિ. અર્થાત કે માઘ માસમાં ગંગામાં કે અન્ય પવિત્ર જળમાં જે પણ કોઈક ભગવદ ભક્ત સ્નાન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ ભગવાન વિષ્ણુના લોકને પામે છે. સ્કંદ પુરાણ વૈષ્ણવ ખંડમાં કાર્તિક સ્વામી સાવર્ણી મનુને કહે છે, માઘ સ્નાનમ તુ યત પુણ્યમ ત્રૈલોક્યે નોપલભ્યતે કલ્પકોટિ સહસ્રેણ ન તત્તુલ્યમ કદાચન. અર્થાત કે માઘ સ્નાનથી જેવું પુણ્ય મળે છે તે ત્રણેય લોકમાં પણ દુર્લભ છે. હજારો કરોડો કલ્પોના પુણ્યો પણ તેની સમાનતા કરી શકતા નથી. આ પ્રમાણે પુરાણોની અંદર માઘ સ્નાનનો ઘણો મહિમા ગાવામાં આવેલો છે. પરંતુ જ્યાં લગીન દ્રષ્ટાંત ઉપસ્થિત કરવામાં ન આવે ત્યાં લગીન ભગવદ ભક્તોને આ વચનો પર વિશ્વાસ આવે નહીં. અને એટલે માટે શાસ્ત્રોમાં આ માઘ સ્નાન સંબંધી કથાઓ પણ આપવામાં આવેલી છે, જે કથાનું શ્રવણ કરવાથી આપણે બધાને નિશ્ચિતપણે નિશ્ચય થઈ જશે કે માઘ સ્નાન કરવાથી અવશ્ય જીવાત્માનું કલ્યાણ છે. આ સંબંધમાં પદ્મપુરાણ ઉત્તરખંડમાં એક કથા આવે છે. કથા એવી છે કે સ્વર્ગલોકમાં એક ધર્મદત્ત નામનો ગંધર્વ રહેતો હતો, જે સ્વભાવે વિષય ભોગમાં આસક્ત થઈ ગયો હતો. એક સમયની વાત હતી, આ ગંધર્વ આકાશ માર્ગે વિચરણ કરતો કરતો ધરાતલ પર આવ્યો અને અજાણતા એણે માઘ માસ દરમિયાન ગંગાજીમાં સ્નાન કર્યું. ગંગાજીમાં સ્નાન કરવા માત્રથી જ એના બધા જ પાપો બળી ગયા. જ્યારે આ ગંધર્વનો અંતકાળ આવ્યો ત્યારે એના પાપને લઈને યમદૂતો એને લેવા માટે આવે છે. જેવા યમદૂતો એને લેવા માટે આવે છે એવા જ ભગવાન વિષ્ણુના પાર્ષદો ત્યાં પ્રગટ થાય છે અને એ યમદૂતોને કહે છે કે આ ગંધર્વએ માઘ માસમાં ગંગામાં સ્નાન કરેલું છે અને એને લઈને એના બધા જ પાપો બળી ગયા છે, માટે હવે આ તમારી સાથે જવાને લાયક નથી, પરંતુ એ અમારી સાથે ભગવાનના ધામમાં આવશે. આટલું કહેતા યમદૂતો ત્યાંથી જતા રહે છે અને ભગવાન વિષ્ણુના પાર્ષદો ધર્મદત્તના જીવાત્માને લઈને ભગવાનના લોકમાં જતા રહે છે. અને એટલે જ માટે પદ્મ પુરાણની અંદર કહેવાયું છે, માઘ સ્નાન પ્રસાદેન ગંધર્વ સ્વર્ગચ્યુત વૈકુંઠમ ગમત સદ્ય સર્વ પાપ વિનાશનમ. અર્થાત કે માઘ માસના સ્નાનના પ્રભાવથી સ્વર્ગથી પડેલો ગંધર્વ પણ તત્કાલ સર્વ પાપોથી મુક્ત થઈ વિષ્ણુના પરમ લોકને પામતો હતો. આ પ્રમાણે ધર્મદત્તે જો અજાણતાથી માઘ સ્નાન કર્યું તો એના ફલને લઈને એ બધા જ પાપોથી મુક્ત થઈને ભગવાનના ધામમાં ગયો હતો. બીજી એક કથા નારદ પુરાણમાં આવે છે. ત્યાં ભગવાન વેદવ્યાસજી કહે છે કે એક ગરીબ બ્રાહ્મણ અને તેની ધર્મપત્ની અતિ દુઃખમાં જીવન જીવતા હતા. નિયમિત વ્રત કે દાન તેઓ કરી શકતા ન હતા, પરંતુ માઘ માસમાં તેઓ દર વર્ષે એક મહિનો માઘ સ્નાન કરતા હતા અને એને લઈને એ બંને દંપતીઓ દેહ ત્યાગ બાદ ભગવાન વિષ્ણુના લોકમાં ગયા હતા. અને એટલે જ માટે નારદ પુરાણમાં કહ્યું છે, ન દાનમ ન તપો ન જપઃ કૃતમ યેન કદા નરૈઃ માઘ સ્નાન બલાત્તેષામ હરિર્લોકમ પ્રદયચ્છતિ. અર્થાત જે મનુષ્ય દાન, તપ કે જપ કંઈ પણ ન કરે, પરંતુ જો માઘ માસમાં વિધિપૂર્વક સ્નાન કરી લે તો તે ભગવાન શ્રી હરિના લોકમાં જાય છે. જે પ્રમાણે આ બ્રાહ્મણ દંપતીઓ વ્રત છે, જપ છે ઇત્યાદિ કંઈ કરી શકતા ન હતા, પરંતુ તેઓ દર વર્ષે એક વખત માઘ માસમાં માઘ સ્નાન કરતા હતા. એને લઈને એ બંને દંપતીઓ દેહ ત્યાગ બાદ ભગવાનના ધામમાં ગયા હતા. માટે ભક્તો, માઘ સ્નાન દરમિયાન ઠંડીની પરવા ન કરવી, પરંતુ એક મહિનો માઘ સ્નાન કરી લેવું. જો તમે એક મહિનો વિધિપૂર્વક માઘ સ્નાન કરશો ને, તો જે પ્રમાણે ધર્મદત્ત નામનો ગંધર્વ અને આ બ્રાહ્મણ દંપતીઓ સમસ્ત પાપોથી મુક્ત થઈને ભગવાનના ધામમાં ગયા હતા, તે પ્રમાણે તમે બધા પણ ભગવાનના ધામમાં જશો. હવે માઘ સ્નાન કેવી રીતના કરવું તેની રીત બતાવો. તો પદ્મપુરાણના ઉત્તરખંડમાં ગંગાપુત્ર ભીષ્મને મહર્ષિ પુલસ્ત કહે છે કે બ્રાહ્મે મુહૂર્તે ઉત્થાય સ્મૃત્વા દેવમ જનાર્દનમ ગંગાદિષુ જલે સ્નાત્વા સર્વ પાપૈઃ પ્રમુચ્યતે. અર્થાત કે માઘ માસમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ભગવાન જનાર્દન અર્થાત કે ભગવાન શ્રીહરિનું સ્મરણ કરી ગંગા વગેરે જળમાં સ્નાન કરનાર સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે માઘ માસમાં બધા જ લોકોએ બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યોદય પહેલા ઊભા થઈ જવાનું છે અને ત્યારબાદ ભગવાન શ્રી હરિનું સ્મરણ કરી શૌચાદિકથી પરવારી કોઈ નદી છે, જળાશય છે, કૂવો છે, વાવ છે, ત્યાં જવાનું છે અને વિધિપૂર્વક સ્નાન કરવાનું છે. અને જો ત્યાં જવાનો અવકાશ ન હોય તો રાત્રિને વિશે ઘટની અંદર જલ ભરેલું હોય એ જલ દ્વારા સ્નાન કરવાનું છે અને એ સ્નાન ભગવાનનું સ્મરણ કરતા કરતા કરવાનું છે. અને સ્નાન કર્યા બાદ તરત વસ્ત્રથી શરીર લૂછવાનું નથી. જો જળાશય, નદી, કૂવામાં તમે સ્નાન કરતા હોવ તો ભીના વસ્ત્રએ જ તમારે ઘરે આવવાનું છે. અને ગળે તમે ઘડાથી સ્નાન કરતા હોવ તો સ્નાન કર્યા બાદ થોડો સમય શરીરને લૂછવાનું નથી. આ પ્રમાણેની વિધિ શાસ્ત્રોકારોએ નક્કી કરેલી છે. હવે માઘ સ્નાન કોણે કરવું તો તેની વાત કરું તો સ્કંદ પુરાણમાં મહર્ષિ કાર્તિક સ્વામી સાવર્ણી મનુને કહે છે કે સ્ત્રીઓ વૈશ્યાસ તથા શુદ્રાઃ બ્રાહ્મણઃ ક્ષત્રિયાસ તથા માઘ સ્નાનાધિકારેણ સર્વે મોક્ષાર્થિનઃ સ્મૃતઃ. અર્થાત કે સ્ત્રી, વૈશ્ય, શૂદ્ર, બ્રાહ્મણ અને ક્ષત્રિય, મોક્ષ ઈચ્છનારા બધા જ લોકો માઘ સ્નાનના અધિકારી છે. આમાં કોઈ જાતપાતનો કે કોઈ આશ્રમનો ભેદભાવ નથી. દરેક વ્યક્તિ માઘ સ્નાન કરી શકે છે એવું અહીં સ્કંદ પુરાણની અંદર કહેલું છે. હવે માઘ સ્નાન દરમિયાન શું ન કરવું, તો એ સંબંધમાં નારદ પુરાણમાં ભગવાન વેદવ્યાસજી કહે છે કે નગ્ન પિશાચવત સ્નાનમ હાસ્ય ક્રીડા પરાયણ માઘ સ્નાન ફલમ તસ્ય નશ્યતે નાત્ર સંશય. અર્થાત કે નગ્ન થઈને મજાક મસ્કરી કરતા કે હાસ્ય રમત કરતા માઘ સ્નાન ક્યારેય પણ ન કરવું, કારણ કે એ પ્રમાણે સ્નાન કરવાથી માઘ સ્નાનનું ફળ નષ્ટ થઈ જાય છે. જો તમે માઘ સ્નાન કરતા હોવ અને સમૂહમાં માઘ સ્નાન કરવા માટે ગયા હોવ તો ક્યારેય પણ હસી મજાક ન કરવા. આ ઉપરાંત નગ્ન થઈને ક્યારેય પણ સ્નાન કરવું જોઈએ નહીં, કારણ કે આમ કરવાથી માઘ સ્નાનનું બધું જ ફળ નષ્ટ થઈ જાય છે. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. હવે માઘ સ્નાન દરમિયાન જપ છે, દાન છે, કરવાથી કેટલું ફલ પ્રાપ્ત થાય છે તેની વાત કરું તો સ્કંદ પુરાણમાં કાર્તિક સ્વામી કહે છે કે તિલ પાત્ર પ્રદાનેન માઘ માસે વિશેષતઃ પિતૃદેવાસ તૃપ્યંતી વૈકુંઠમ યાતિ માનવઃ. અર્થાત કે માઘ માસમાં તલનું દાન કરવાથી પિતૃઓ અને દેવતાઓ પ્રસન્ન થાય છે અને મૃત પિતૃઓ ભગવાનના ધામમાં પ્રવેશ કરે છે. માટે ભક્તો, માઘ માસ દરમિયાન તમે બધા તમારા પિતૃઓના ઉદ્ધારને અર્થે તલનું દાન કરજો. જો પિતૃઓની પછાડી તમે તલનું દાન કરશો તો એનાથી દેવતાઓ પ્રસન્ન થશે તથા પિતૃઓ પણ તમારા પર રાજી થશે અને પિતૃઓ તમને ધર્મ, અર્થ, કામ સંબંધી ત્રણેય પુરુષાર્થની પ્રાપ્તિ કરાવશે અને સાથે સાથે પિતૃઓ ભગવાનના ધામમાં પ્રવેશ કરશે. આ ઉપરાંત પદ્મપુરાણમાં મહર્ષિ પુલસ્ત્ય ગંગાપુત્ર ભીષ્મને કહે છે કે માઘે જપ્તમ હરિનામ સહસ્ર ગુણિતમ ભવેત અલ્પ પ્રયાસ સાધ્યમ હિ મોક્ષ દ્વારમ ન સંશય. અર્થાત કે માઘ માસમાં ભગવાન શ્રીહરિના નામનો જપ 1000 ગણો ફળ આપનાર થાય છે અને અલ્પ પ્રયાસથી મોક્ષનું દ્વાર ખોલનાર છે. આ પ્રમાણે માઘ માસ દરમિયાન જ્યારે તમે માઘ સ્નાન કરતા હોવ ત્યારે તમારે ભગવાનના નામનો વિશેષ જાપ કરવાનો છે, કારણ કે માઘ માસ દરમિયાન જો તમે બધા ભગવાનના મંત્રોનો જાપ કરશો તો અલ્પ પ્રયાસથી તમે તમારું કલ્યાણ કરી લેશો, એવું અહીં પદ્મપુરાણની અંદર મહર્ષિ પુલસ્ત્ય કહી રહ્યા છે. હવે સ્નાન દરમિયાન કયા મંત્રોનો જાપ કરવો એ વિશે વાત કરીએ તો આ સંબંધમાં નિર્ણય સિંધુમાં કમલાકર ભટ્ટ તથા સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણની ટીકામાં શુકાનંદ સ્વામી તથા વિહારીલાલજી મહારાજ કહે છે કે માઘ સ્નાન દરમિયાન આ મંત્રનું ઉચ્ચારણ કરવું. દુઃખ દારિદ્ર નાશાય શ્રી વિષ્ણુતોષણાય ચ પ્રાતઃ સ્નાનમ કરોમ્યદ્ય માઘે પાપ વિનાશનમ મકરસ્થે રવૌ માઘે ગોવિંદા અચ્યુત માધવ સ્નાને નાનેન મે દેવ યથોક્ત ફલદો ભવ. આ પ્રમાણેના મંત્રનું ઉચ્ચારણ કરવી સ્નાન કરવાનું છે. તો બધા જ ભગવત ભક્તો આ મંત્ર જે છે એ આત્મસાત કરી રાખે અને જ્યારે માઘ સ્નાન કરે ત્યારે આ મંત્રોનું ઉચ્ચારણ અવશ્ય કરે. આ પ્રમાણે ભક્તો માઘ સ્નાનની સંપૂર્ણ વિધિ મેં તમારી સન્મુખ તમને બધાને કહી છે, તો આ વિધિ બધા જ લોકો આત્મસાત કરી રાખે અને પોતાના હિતને અર્થે માઘ સ્નાન અવશ્ય કરે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.